હેલો ગાઈઝ, આજે મેં તમને એક વાર્તા કહેવાની છું. એ વાર્તાનું નામ છે કાચબો અને છગલો. એક મોટું જંગલ હતું, એમાં કાચબો અને છગલો રહેતો હતો. છગલાભાઈએ કીધું કે કાલે આપણે છગલાભાઈએ કીધું કે તમે કેટલા ધીમે ચાલો છો. પછી છગલાભાઈએ કીધું કે કાલે આપણે લગાએ તો કાચબાભાઈએ હા પાડી દીધી. તો જંગલના બધા પ્રાણીઓ મેચ જોવા માટે આવી ગયા. પછી ધીમ કાચબાભાઈ ફાટ ફાટ દોડ્યા. પછી છગલાભાઈએ પાછળ દેખ્યું કે કાચબાભાઈ તો દેખાતા નહીં. એટલે તેમને સોચ્યું કે મેં થોડીક વાર આરામ કરી દઉં પેડની નીચે. તો આરામ કરતા કરતા એ સૂઈ ગયા. પછી ધીમે ધીમે કાચબાભાઈ આગળ વધતા ગયા. પછી છગલાભાઈની આંખ ખુલી તો દેખ્યું કે જીતા ન હતા, એટલે ફાટ ફાટ એ દોડ્યા. તે સુધી તો કાચબાભાઈ જીતી ગયા હતા. આમ વાર્તાનું બોધ છે કે મૂર્ખાઓ તો બહુ જ બોલે. Bye bye.
Rahul Solanki, Acharya, M S Mistry bilingual school, Vallabh Vidyanagar. આજરોજ શાળાની અંદર મહારણ્યમ કાર્યક્રમ અંતર્ગત આણંદ અને વિદ્યાનગરની જનતાને ગુજરાતના વિવિધ અભયારણ્યો વિશેની માહિતી વિદ્યાર્થીઓ દ્વારા પૂરી પાડવામાં આવે છે અને આ કામગીરી માટે વિદ્યાર્થીઓ દ્વારા સતત છેલ્લા દોઢ મહિનાથી અભયારણ્ય ઊભા કરી અને એની માહિતી આખી તૈયાર કરી અને આજે એનું નિદર્શન કરવામાં આવ્યું છે. એ સાથે શાળાની ખાસિયત છે કે બાયલિંગ્વલ શાળા છે, તો ત્યાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ ભાષામાં એનું માહિતી છે એ પ્રદાન કરવામાં આવી રહી છે. સાથે સાથે શાળા પ્રાયોગિક શાળા હોય, વિવિધ ક્ષેત્રના પ્રયોગો છે એ પ્રેક્ટિકલ સ્વરૂપે સામાન્ય જનતાને, જાહેર જનતાને બતાવવાનો પ્રયત્ન કરે છે અને એના માધ્યમ દ્વારા બાળકોની સ્કિલ છે એ સ્કિલ ડેવલપ કરવાનો અમે એક વિનમ્ર પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. તો સર્વ મિત્રોને વિનંતી કે અઢાર, ઓગણીસ, વીસ ત્રણ દિવસ માટે આ કાર્યક્રમ છે, સર્વ લોક નિહાળે અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરે. આભાર.